માં, America વાળા ભીખાભાઈએ પ્રસાદ કરાવ્યો છે માં.
મને હલવાયા છો મને.
હા માં. ના, બસ હરખથી જ. માં તો બહુ કામ કરે છે, અડધી રાતે યાદ કરે એમનું કામ થાય.
મને.
હા, Americaમાં. હા હા હા, હરખથી. ભીખાભાઈ. America.
શું છે પ્રસાદમાં?
પ્રસાદ બહુ પૂરી, શાક, શીરો, દાળ ભાત, ખમણ છે માં.
લાવ હેડો.
સંપૂર્ણ ભાણું.
હા, સંપૂર્ણ ભાણું.
આ America વાળા ભીખાભાઈ ને મારા રોમ.
હા માં, હા હા. માં.
આ America વાળા ભીખાભાઈ ને મારા આશીર્વાદ.
હા માં, માં.
માતાજીની કૃપાથી અમને બે ગ્રીન કાર્ડ મળી ગયો છે 10 વર્ષના, મને અને મારા વાઈફને.
શું મળ્યું?
ગ્રીન કાર્ડ એટલે વિઝા મળી ગયા 10 વર્ષના.
તમને બંનેને?
હા.
બરે પતિ પત્ની બંનેને?
હા, બંનેને.
બરાબર, PR મળ્યા.
હા.
ગ્રીન કાર્ડ એટલે આપણે નાગરિકત્વ મળ્યું.
હા.
કયા દેશનું?
હા, Americaનું.
Americaનું, હા.
અને ત્યાં પછીને અમે માનતા કે મારા છોકરાને બહુને ઇન્ડિયામાં આપણે માતાજીને પગે લાગવા માટે એ લાવીશું, તો અમે મારા દીકરાને બહુને એ પગે લાગવા માટે આવ્યા છે અહીંયા.
બરાબર. ક્યાંથી આવવાનું?
Americaથી.
Americaથી.
America.
ચારે લોકો?
હા.
Americaથી આવ્યા, બરાબર. એટલે ત્યાં તમારા કામ કર્યા?
હા.
કોણે કર્યા?
હા, ઢબુડીમાં.
ઢબુડીમાં. એટલે તમે પતિ પત્નીને નાગરિકત્વ અપાયું Americaનું.
હા. ના, ના. હા.
અને તમને પણ ત્યાં
નાગરિકત્વ મળ્યું, નાગરિકત્વ મળ્યું.
તેમને શું મળ્યું?
ગ્રીન કાર્ડ મળ્યો.
ગ્રીન કાર્ડ ને એનું નાગરિકત્વ મળ્યું. એટલે એક જ ઘરમાં ચાર લોકોને. કોણે લાવી આપ્યું નાગરિકત્વ?
ઢબુડીમાં.
એટલે આજે Americaથી પગે લાગવા આવ્યા છે અને માનતા પૂરી કરવા.
માનતા પૂરી કરવા.
ને માતાજીએ મારા છોકરાના મેરેજ બી કર્યા ને ત્યાંની સિટીઝન છોકરી સાથે કરાવ્યા અને ત્યાર પછી મારા છોકરાને ત્યાં જરા બેબીનું અવતરણ થયું, પણ એમના નસીબ અનુસાર
બરાબર, બેબીનું અવતરણ થયું, બરાબર.
પણ માતાજીને પાછા આશીર્વાદ લેવા માટે આવ્યા છે કે એમના ઘરે નેક્સ્ટ ટાઈમ પારણું બંધાય.
એટલે આજ બરાબર. શું નામ તમારું પ્રભુ?
પિયુષ.
પિયુષભાઈ.
પિયુષ ભીખુભાઈ મિસ્ત્રી.
ભીખુભાઈ મિસ્ત્રી.
મિસ્ત્રી.
શું નામ બેન તમારું?
પાયલ પિયુષભાઈ મિસ્ત્રી.
બરાબર, Americaથી બંને.
America.
અને તમે પણ Americaથી?
હા, America.
શું નામ તમારું?
ભીખુભાઈ.
ભીખુભાઈ મિસ્ત્રી.
યા.
સુમિત્રાબેન મિસ્ત્રી.
સુમિત્રાબેન મિસ્ત્રી.
આ વિઝા લઈ આલું માતા તો એટલે આ તું મને આલી ને આ તને વિઝા મળ્યા કે ના મળ્યા?
મળ્યા, તમે કીધું તું તમે.
કેટલી ઢબુડીમાં?
લાવો લાવો.
આ શું લાવ્યા છો પ્રભુ?
America થી ચોકલેટ.
લાવ્યા.
America થી ચોકલેટ લાવ્યા છે.
America થી?
ચોકલેટ લાવ્યા.
ચોકલેટ.
America થી છે.
અમેરિકા.
બરાબર. અને બીજું?
બીજો માતાજીનો ચાંદીનો ઝાંઝરા છે, નથણી છે.
નથડી માતાજી આશીર્વાદ આપો, નેક્સ્ટ ટાઈમ બીજી વખત મારા દીકરાને ત્યાં પારણું બંધાય માતાજી ને માતા.
મારું નામ મુકેશભાઈ કાકરભાઈ નાયક.
શું નામ? હા હા.
મુકેશભાઈ કાકરભાઈ નાયક મારું નામ, વિરમગામ મારું ગામ.
વિરમગામ.
વિરમગામ.
શું હતું?
છોકરાનો જન્મ થયો એટલે નામ પાડવું હતું.
શું લીધું હતું?
બાધા લીધી.
માનતા.
માનતા લીધી.
કોની?
છોકરાની.
ઢબુડી માની. હા, પછી શું થયું? શું આવ્યું?
બાબો આવ્યો.
દીકરો આવ્યો. તો આ શેની માટે આવ્યા?
નામ પાડવા માટે.
નામ પાડવા માટે.
આ બાળકો માટે પલંગા. જો તો ખરા, કાનુડા જેવું રમે કે નહીં? જો જો જો, કાનુડા જેવો, લાલા જેવો.
આ બાજુ આ બાજુ પેરા પેરા, આ બાજુથી આવો, આ બાજુ.
લાલા જેવો જો. મારો આલેલો.
હા માં, તમારા આલેલો માં. આહા.
એક ફોન. શું લાવે બેન આ?
ઘી ગોળના રોટલા.
હા, બોલો, શું લાવે?
ઘી ગોર ને
રોટલા. મને એવો ભાવ હતો કે માડીને ઘી ગોળના રોટલા ખવડાવવા છે.
બરાબર.
દેવ ભગવાન.
હા માં.
કોઈ આત્મા.
હા માં.
એ ભોગના ભૂખ્યા છે.
સાચું માં.
ભોગ. ભાવ અને ભોગ.
હા માં.
આ બંનેની જરૂર હોય નહીં.
હા માં.
તારી પહા ભાવે છે ને તારી પહા ભોગય છે.
હા માં.
તારો ભાવ અને ભાવવાળા તારા વાત કરે.
RUPAL JOGNIને બધું ભાવે. હા, આ તો માણસોનો હાસો ખોરાક. ભોપા ભોપા ભોજા ભોપા.
આ શું કહેવાય?
ગોર ગોર માળી.
માઇકમાં બોલો.
ગોળ તો બધાને દેખાય, પણ અસલ ભોણા ઈ અસલ ભોણા, આ જૂના ભોણા
હા માળી, હા માળી, હા માળી.
ગામડાના.
ગામડાનું ભાડું માળી, ભાવનું ભાડું માં, ભાવનું ભાડું.
કોપી ના કરીશ, વધારાનું હોવું જોઈએ ને.
આનાથી શું થતું હતું લોકોને બોલો.
લોકો આગેના પેઢા ગોળને રોટલો ખાઈને જીવન જીવતા હતા આગેના લોકો.
શું થતું હતું?
અને પછી જમ જમ કાર પડાય એમ પછી આ રોટલા સાહટિયાના થઈ જાય અને ગાંઠિયો થઈ ગયો ડોંગરીનો. માં હા, સાચું માનું, સાચું માનું.
એટલે આ સાચું ભાણું.
ઘી ગોર ને
રોટલા.
ભોજા.
હા માળી,
કોઈ મહેમાન આવે ને મહેમાન, એટલે ઘી ગોર ને ઈ હાલતા.
હા માળી. રોટલા. હા માળી, ખરું ખરું માં.
અરે રે, બધાને લાગ્યું તું તો બરાબર છે, પણ આ જૂના માણસોનો આવકાર હતો.
હા માળી, હા માળી.
હા,
ઈ પરંપરા નહીં જવા દે માં. આ ગાદી સતની હે, એ જૂની પરંપરા નહીં જવા દે માં. મારે જૂની પરંપરા બહુ ગમે માં.
આશીષ જૂનું વધારે ગમે મને.
બહુ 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 માં.
મને જૂના માણસો વધારે ગમે.
ખરું માં, ખરું માં, ખરું માં,
હા, મને ઉંમરવાળા માણસો વધારે ગમે.
ખરું માં.
મુક્તપુરા બાજરીના રોટલા ખાવા પ્રસાદ તો લે મારો.
હા માં.
તમારો પ્રસાદ.
આજે મારા પ્રસાદમાં તમારા રોટલા હતા મારી. બાજરીના રોટલા હતા, મેં પ્રસાદમાં મેં ખાધો માં આજે. હા.
આશા,
માં, એ માનતા ના હતા, એ મેં કર્યો ના હરખના લાવીશું માં.
માં, એ મારી માં, એ માં.
એ માનતા નથી આપ્યા માં.
આશા,
હા માં,
આ તો મારો પ્રસાદ છે.
હા માં,
હા માં, હા માં, હા માં. નીચે મુકાય નહીં માં, તમારા ચરણો. એ માં, માં, માં.
દેવને ભાવ અને
ભોગ, ભોગ જોઈએ માં.
ભોગ.
ભોગના ભૂખ્યા માં, ધૂપના ધુમાડાના ભૂખ.
તારો ભાવે લીધો ને તારો આ પ્રસાદનો ભોગે લીધો.
હા.
હા માં.
આનો પ્રસાદ તું જાતે કરી નાખજે.
મુક્તપુરા, આ એક રોટલો વધ્યો, જોતો ખરા.
આમાં. આમાં એક બધ્યો.
એમને એમ ખાવો પડશે બોજા.
હા માળી.
હા.
અડધો અડધો.
હા માં.
હા.
અડધો અડધો ખાજો.
હા માં.
હા.
હો.
હા માં.
આમાં.
ઘીની ગોર ચોથી લાવ માતા.
આ અમૃત છે માળી, આ રોટલો જ અમૃત છે માળી.
માં, તમે બોલે એટલે ખૂબ અમૃત છે. મારી.
આપના હાથનો રોટલો જ અમૃત છે માં.
ગળો લાગે કે ના લાગે, હાવ મોરું લાગે ને ખાધે ખાતો ખરા.
માં. હા માં. માં અંદર.
હાવ મોરો લાગે ગોડા, ખાતો ખરા.
આ તો અમૃત છે.
ખરું.
ખાતો ખરા. નવો કોમ ના થાય તો મારી પહાવજી હોજા.
એ મારી માં. હા માં.
પણ લાલચ આલીને ખવડાવું એ હું માતા ના કેવો.
ના.
મારો સ્વાર્થ કહેવાય, પણ આના પાછળ મારો કોઈ સ્વાર્થ નથી.
આમાં. ના.
ખરું માં, ખરું માં.
મારે તો મારા પ્રસાદ હાલનાર એનાય કોમ કરવાના અને મારી બોલીનાય કોમ કરવાના.
આમાં.
ખરું માં, ખરું માં.
હું તો છેલ્લે ખાલી ખાલી રે.
ખાલી.
આ તો મારો સ્વભાવ છે દીકરા.
મારી માના હાથનો પ્રસાદ જાય તો મીઠો જ થઈ જાય માં હો.
શું નામ બેન તમારું?
આશા.
આશાબેન.
આશા બારોટ, મહેસાણા. રામ રામ માં.
ભલે આશીર્વાદ, તારી આશા પૂરી થાય.
હા માં.
માને પછી.
હા માં.
માં.
બોલો જોગણી માત કી જય. આ સતની ગાદીએ ઊભો હું અને માતાનો ખૂબ પ્રતાપ છે. 7 વર્ષથી આ બી હાલનો પુરાવો તમને આપું કે હું માતાજીની રિસર્ચમાં હું જમવા જ્યો, ઈચ્છા નથી જમવાની પણ છતાંય મને લઈ જા જમવા કે હાલો. પ્રસાદી લીધી, કટકો બાજરીનો આવ્યો. મેં મારી ઘરવાળીને કીધું કે જાને બીજો લેતી આવીને, કહું માં કહું રોટલો આખો હોત તો મજા આવત. આ હાલનો જ પુરાવો છે, આખો રોટલો માતાજી આલો. એ મારી મનની વાત જાણી. બોલો જોગણી માત કી જય.
રામ મળી રામ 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 રામ.
રામ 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 રામ.
હા.
એ લખમણ લખમણ કહેતી દાદી, આ હું કેમ બોલ્યા નહીં યાર?
બોલો બોલો, કઈ માતા બોલે તો બોલો, તો બોલશો ને માતા રસ્તો નહીં કરી.
એ ના રસ્તો કરવાનો નહીં, એ તો રાજી રાજી ને રાજી.
રાજી મારા રાજી માં ત્યાં જાહેર કરેલી માં.
રાજી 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 ને રાજી, રાજી છે
મારે ઢબુડીમાઁએ જાહેર કરી મને.
રાજી છે. થઈ જાય માતા સના જેટલો લોહી પાડે જેટલા તો માણસો ખા જા જુગી.
હા માં.
અને પછી અમે જાહેર કરી અને હું ધ્યાઈ ઘેર જઈને હું ધ્યાઈ અરે અરે, એક નહીં પણ બે, ત્રણ, ત્રણ ને બે, ત્રણ ને બે, પાંચ માણસ ઉઠાયો હોય નહીં. લખમણ, આ કુટુંબમાંથી ઉઠાયા બધોય તારા છેલ્લે છેલ્લે આ સમજણ પડી છે બધાને, પણ અડધોને નહીં પડી. અને જેને પડી છે એને મોન છે. આ દીકરાને પડી છે એટલે અખંડ ચોપડી મોન છે, પણ અખંડ ચોપડી એનું કામ કરે છે, બીજા કોઈનું કરતી.
હા માં.
સાચી વાત છે કે સાચી વાત છે.
નામ સોનલબેન આશીષભાઈ વ્યાસ, કડીથી.
બરાબર.
મને 4-5 વર્ષથી માં બહુ શ્વાસની તકલીફ હતી. રોજ રાતે 2-2:30 વાગે ને એટલે શ્વાસ બહુ ચડતો હતો. એટલે એકવાર મેં રાત્રે ઢબુડી માની માનતા માની કે માં મને મટી જશે ને તો હું 5 કિલો ગોળ ચડાવી દઈશ માને. એટલે માં તરત જ મને મટી ગયું. એટલે હું 5 કિલો ગોળ માં લઈને આવીશું.
બરાબર. એટલે કેટલા વર્ષની તકલીફ મટી બેન?
બતાવો, ગોર બતાવો.
આ શું લઈને આવ્યા બેન?
ગોળ, ગોળ.
હા, લાવો. બરાબર, ગોળ. ખાંસી મટાડી એટલે શ્વાસ મને 5 વર્ષની એક દિવસની અંદર કહી શકાય ને બેન?
શ્વાસની તકલીફ હતી. આમાં એક જ રાતમાં મટાડી દીધો માં.
એક જ રાતમાં.
શું મટાડશે બોલો?
માં શ્વાસની તકલીફ હતી માં, રોજ 2-2:30 વાગે ને એટલે રોજ શ્વાસ ચડો.
હા.
પંપ લેવું ને ત્યારે મટતોય મટતું જ નતું. એક દાડ તો જીવ લે ને એવો શ્વાસ ચડ્યો હતો માં. એટલે મેં એમ કીધું હતું કે માં ઢબુડી માં 5 કિલો ગોળ ચડાઈ દે, જે શ્વાસ હાલવા વાળું હોય ને એ સાઈડમાં રહે. માં કહેશે ને એ પ્રમાણે હું સમાધાન બતાવી માં. હું 5 કિલો ગોળ લઈને આવી માં.
મટી ગયું ને બેન હવે અત્યારે?
માં શ્વાસ મટી ગયો, બિલકુલ મટી ગયો.
બરાબર. એટલે આજે ગોળ લઈને આવ્યા.
ગોળ લઈને આવી માં, થોડી અગરબત્તી લઈને આવી તમારા
રામ રામ, જય ઢબુડીમાં. ઢબુડીમાના મહાપ્રસાદમાં આજે બુંદી છે, મરચા છે, પૂરી છે અને ચવાણાનું મિક્સ શાક છે મહાપ્રસાદમાં.
આજના મહાપ્રસાદ
આજના મહાપ્રસાદ
Kantibhai Madhavlal Patel, Kuvasana,
ઢબુડીમાના.
ઢબુડીમાં કી જય.
Visnagar. Kantibhai Madhavlal Patel. Kantibhai Madhavlal Patel, Kuvasana, Visnagar. Visnagar.
રામ રામ, જય ઢબુડી.
ચવાણાનું શાક છે, પૂરી છે, બુંદી છે.
રામ રામ
રામ રામ રામ રામ. ઢબુડી માત કી જય, ફૂલબાઈ માં જોગણી માત કી જય.
કેશવલાલ મોહનલાલ સોલંકી, મક્તુપુર ઊંઝા. કેશવલાલ મોહનલાલ સોલંકી, મક્તુપુર ઊંઝા.
નહીં રાખવાનું.
કડવાળી શેરી, પાટણવાળી શેરી એ અમારી સાચી માતા શેરી અમારી થઈ અને સિકોતર એ વાત સાચી. આ અમે સ્વીકારીએ.